હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. અને દેખી શકો, જયેશ તો ફોન દેખો. Jayesh, good morning.
Good morning.
અને શીતલ તો ખબર નહીં કાલે લગભગ રસોડું ક્લીન કરો. અને માપા તો માથામાં તેલ નાખી. ગાઈસ, ઈવન ખબર નહીં મેં એવાનો વિડીયો લીધો. મારા મમ્મી નાવા જઈએ. અને આજ તો લગભગ અમારે ઘેર લગભગ ખબર નહીં, પણ પાવર જતો રહેવાનો છે, એટલે અમે ફોન ચાર્જિંગ કરી દીધું છે 100%. આ ઉતરી જાય તો ઠીક છે, ના ઉતરે તો વાપરવાનું ફોન. અને કેવું તેલ નાખી ઘસી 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 ઘસી. અને અમારે તો નવરાત્રિની તૈયારી થવા માંડી ગાઈસ, ચોકમાં કાલથી. તમારે તો થવા માંડી? કમેન્ટ કરજો. તો કચરો વાળો, મમ્મી કપડો ધોવા. અને ગાઈસ, કંટ્રોલની બાજરી આવી છે. કાલ સાફ કરી પણ ચાખી તે સેજ જેવી લાગી, તે આ તપાડવાની છે. મુનમાં મમ્મી અમે ધાબા ઉપર જઈએ એટલે તપાડી દઈશું. અને ગાઈસ, આ કવર કેવા લાગો કેચું? સોફા દરી કવર ન કહેવાય, સોફા દરી કહેવાય. કેવી લાગે કમેન્ટ કરજો. કપડાં ધોવાના છે. મારા મમ્મીએ ધોઈ કાઢ્યા છે કપડાં અને બાજરી ઉપર લઈ જવાની છે. અને હવે અમે ઉપર જઈશું. કતેડું લેવા તો કતેડું લઈ લઈશું, નકર બાજરીની થેલી. હજી મોતું વાળવાનું બાકી. ગાઈસ, મને મોતું વાર તો એટલું જોર આવે ને, ના પૂછો નહીં, બહુ જોર આવે. મારા મમ્મી વારી આલે ને તારા હું મોથું મારું. ગાઈસ, મારા મમ્મી કોમ કરીને પછી વારી આલે તો આંધી હું એવી ને એવી ફરું, મોથું ના વાળે, હું ના વાળે. ગાઈસ, નવરાત્રી આવી, નવરાત્રી. ગાઈસ, મારા મમ્મી કપડાં હુકવાનો તડકો દેખીએ કો ચલો બધો. આ દિશા એવાનો કપડો અને આ બાજુ મારો કપડો.
ના ના,
શું ચાય પીનો હાલે. ગાઈસ, અમે તો ધાબા ઉપર પડે પડે ખુરશી એ ભૂખરી થઈ જાય. આવું દર્પણ છે ગાઈસ. માપા પેલા ને આ લઈને દાટી કરતા હતા. આ તો ભાગી ગયો. આ પડદો બનાવ્યો છે ગાઈસ, જારીમાં વાસરોટ ના આવે ને એટલે.
ગાઈસ, દેખાય છે? અમાર તો નવરાત્રીનો ગેટ બંધ થઈ જશે. હા, દેખાય. અને આ તૂટી ગયેલું ધાબુ. મારા કાકાએ સોલર મૂક્યું. મારા કાકાએ મેલ્યું સોલર. મળીએ થોડીક વાર. દેખો, હવે બાજરી ફેલાઈ દઈશું અમે ધાબા. કાઈસ નવું ઉલ્યું લીધું, કડી લઈ જવા ઓલી ધાબા પપ્પા. મનમાં મમ્મી બે ફેલાઈએ. પેલા મેં નમારી દીધી થોડી, મારા મમ્મી હવે નમારી દીધી. આટલી બાજરી આવીશ ગાઈસ કંટ્રોલમાંથી. વાદરો ના બગાડી ને એના માટે અમે બધું સેફટી કરીને જઈશું. એમ તો ખાઈનો વાંધો નહીં, પણ વેરો બહુ મુઠે ને મુઠે ખાય ને એટલે વેરો હતા. ખાઈનું તો હતું નહીં.
બે દાડા તપાડીશું ને એટલે.
આ પેલ બાદથી લઈ લે મમ્મી માખી. બસ.
લે.
દેખો, કોઈ ખબર પડે તા ચેવું કરી નાખ્યું? કોઈ હા નહીં મૂકવા વાળું વજન બજન? હા.
આ એંગલ.
નહીં, બધી મિક્સન બોતેલી તી એ બોધી કાઢી છે ને.
બોતેલી ને.
અલે, એક આ હળિયા જેવું મળ્યું ને. હા, આ મૂકી દે એક બાજુ. પેલ બાદ મૂક. આ બાદ તો નહીં ખુલે. કઈ તાપ તાપ લોગ બસ. ગાઈસ, હવે અમે નીચે જઈએ. પેલું ઉલ્યું લેતી ને મમ્મી.
જતો રે ને.
હે ચોખા.
જતો રે.
હા, તો તાપ ચેટલું લાગે, પછી જતો જ રે ને. ચાર મૂક્યા તા મમ્મી.
રાતે.
હા, સીડી તાબાની. ગાઈસ, હવે મારા નથી નવરાત્રી પછી ઘર સાફ કરવાનું, કારણ કે અમે દીવાબત્તી કરવાની તારે અમારે ઘર સાફ કરવું પડે. એટલે અમે અત્યારે ના કરી નકર અમે હરાજમાં કરી જ દઈએ ઘર સાફ. હરાજ પતે ને તરત પછી બે વાર કરવાનું, એકવાર નવરાત્રી ને એકવાર દિવાળી. હરાજ પતે તરત ઘર સાફ કરી દઈએ ને પછી દિવાળી ફરી કરીએ. પણ આ ફેર નહીં કરવાનું, કારણ કે હવા મહિનો થાય એટલે અમારે ઘર સાફ કરવું છે. ના મમ્મી, દિવાળી એટલે દિવાળી વખત તો થઈ જશે. નવરાત્રિ પતી જાય નવરાત્રિ પછી, એટલે નવરાત્રિ પછી જ સાફ કરીશું ઘર. ઓકે, મળીએ થોડીક વાર રહીને. વાયડો બાયડો ખાઈએ પંખાને જ. <laughs> ઓકે, આ વિડીયો મૂકતી જાઉં હું ઠેકું. ગાઈસ, ખજૂર છે, ખજૂરનો હવે અમે ઠીલિયા બીલિયા કાઢી દઈશું. ઓકે, પછી એક વસ્તુ બનાવીએ. બનો તો ઠીક છે, ને કંઈ નહીં. આટલા કાજુ બદામ નાખીશું અને આ ખજૂર છે ગાઈસ. કોણ તમે, મેં ઘી મૂકી દીધું છે ખાલી રોસ્ટ કરવા કાજુ બદામનો. બરાબર, પેલા થોડું શેકી દઈએ કાજુ બદામને ઘીમાં. બનો તો ઠીક છે ગાઈસ. રેસીપી બનાવીએ છે અમે થોડી. થોડુંક જ ઘી લેવાનું ગાઈસ, વધારે, અને પછી થોડું સાતળી લેવાનું અને પછી કાજુ બદામ નાખી દેવાની. ગાઈસ, જોવા ગાઈસ, મિક્સ કરવું કાઠું છે ગાઈસ. આ થવા પીસ બહુ મોટા પડી ગયા લાગે છે કાજુ બદામના. ગાઈસ દેખો, ખસખસ સ્પ્રિંકલ કરીએ છીએ ખસખસ ઉપર ડેકોરેશન માટે. આ વાટકી ડાયરેક્ટ ગાઈસ ઓમ ઓમ કરવા દે. દેખીએ શકો તમે મારી રેસીપી ખજૂર પાક. વઘારીને કોણ ખાય કમેન્ટ કરજો. અમે તો બહુ
સોનલ બેન ખાઈ રહી.
આ સોનલ બેને બનાવી છે મારી મમ્મીએ, અને એને ગળી દહીં કર્યું ગાઈસ, ખોટ નાખી, અને મેં એ મીઠું નાખીને ખારું કર્યું ગાઈસ દહીં. અને શીતલ તો ગોળ લઈને આવી. અમે દહીં વાળા, એક ગોળ વાળા. ગાઈસ, અમે ફટોફટ ખાઈ લઈએ ને ઠંડુ થાય ને તો ના ભાવ આવી પૈડે. કુના કુના ભાવ કમેન્ટ કરજો.
મમ્મી ઢોકણું.
ગાઈસ, આજ તો માં પાવન નહીં ન ચારનો 11:30નો નહીં ગાઈસ, તાપ તાપ લાગે છે. હવે ચાર આવશે કોને ખબર. તો આજે પાછી ચોખા સાફ કરવા બે જઈ.
આ લાવી મોટા મોટા બનાવતો.
ગાઈસ, અમે તો બેસી ગયા છીએ.
મારા મમ્મી જોઈ ચારવાના જ છે ગાઈસ, એટલે એક જ ચાયણું છે ચોખાને. અમને આવડે છે ગાઈસ ચાર તો, એવું નહીં કે નહીં આવડે, પણ આ તો એક ચાયણું મારા મમ્મી કરી જાય, આટલું તો મારા મમ્મી કરવું ને મમ્મી મળીએ થોડી કરી પાવર નહીં આવતો ગાઈસ, બહુ ફોન મચેડાય નહીં, ચાર્જિંગ પતી જાય. તો ચોખા ચારવા બેસી ને માથું જુઓ નાઈટી જઈ થઈ. અને ગાઈસ એ આ ચોખા સાફ કરે ને ચોખા એમાં આવા ચોખા નીકળે. મારા મમ્મી વેણી વેણી નાખો ને હું એ વેણી વેણી નાખું. અમે ચેટલા દેખાય છે તમને ગાઈસ? એ
હાલ તો.
ગાઈસ, ઘણા બધા સો એવા ચોખા. તમારા ચોખામાં ચોખા વિશે કમેન્ટ કરજો. ભૂંગળો કોણ કોણ ખાય છે હજુ કમેન્ટ કરજો. બા મમ્મી ખાઈશ.
મને તો સારું ભાવે. શક્કરપારા.
કઈ જુઓ, અમે હાલ ચોખા સાફ કરી દો ને હવે આ ખાવા બેસીશ. મારા મમ્મી પેલો વાટકો લીધો અને પેલો વાટકો.
ના, પેલા મિલી.
તાપનું ગાઈસ કંટાળો નહીં મમ્મી? પાવર ચાલનો જો હો ગાઈસ, ખરો બપોર થયો તો હજુ આવા નામ નહીં લેતો.
આ ઘડીક વારમાં ફટક શેકીને ડબલ ગરમ.
અને તડકો તો દેખો, ભડકા જેવો તડકો છે. શું કરવાનું? હું ઘડીએ ઘડીએ ધો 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 કરું પડે. મારા મમ્મી આવું ટાયર ભરાય ને મેં તો દેખું.
મેં મને તો એવું લાગે મમ્મી કહા ના આવું પેકિંગ કરેલું પડ્યું હતું ને તે ચાલ દે.
રિંગ પહેરી, રિંગ રિંગ પહેરી રિંગ.
પણ એ ભાઈએ તો શેકી ના આલ્યું.
મારા મમ્મીએ તો જો પેલા ચિયા ભગવાન આવું ચક્ર લઈને બે. હા,
કૃષ્ણ કૃષ્ણ
કૃષ્ણ,
વિષ્ણુ.
હા વિષ્ણુ.
કૃષ્ણ વિષ્ણુ બધું એક જ છે.
દેખો આ મુમતાજની માટી એને હું પલાળીને પછી મોઢા ઉપર લગાવીશ. આ રીતના ભાગી દઈ. આમ તો ખોયણી ટીચે ને તો એ મસ્ત ટીચે જાય, પણ આ તો ઓગળી જશે. હાલ પલાળે ઠંડા પાણી મસ્ત.
દેખો, મુમતાજની માટી મોઢા ઉપર લગાવવા હી સારું રે મોઢું. મને સંતૂર સાબુ લગાવ્યું ગાઈસ, તે મોઢા ઉપર ફોલ્યું થઈ જશે આટલામાં. હવે નહીં લગાવવાનું, એટલે કહું થોડી મુમતાજની માટી લગાવ ને એટલે મટી જાય. કંઈક ભોગાતી. આટલી તો માં બહુ થઈ ગઈ, આટલી મમ્મી આટલી કાલ લગાઈ. કઈ સહીથી પોણી લેવું પણ ફોન ચાલે એટલે નહીં ઠીક પડે. હા, તો મમ્મી આટલી તો બહુ થઈ ગઈ, મળું થોડીક વાર. દેખો હે ને, તે હતી એ બધી માટી નાખી દો. સોફા પડી, પાછી પલાળવી પડશે. બીજું ને પોણી એ હતું એ બધું. આ તો ગાઈસ, આમાં તો પોણી જોવો. એક જ મિનિટ ગાઈસ, આ મુમતાજની માટી પલાળી દીધી છે. હવે આનું મિક્સ કરી દઈએ મસ્ત, પછી મોઢા ઉપર લગાવવાની છે. તમે બધા લગાવો, કમેન્ટ કરજો. લગાવીને પછી ધોઈ કાઢે ગાઈસ. એવું તો મને શરમ આ લગાવીને બતાવતો તો એવું સારું ના લાગે. મળીએ થોડીક વાર એની. ફેસ ધોઈ નાખી જઈ, મુમતાજની માટી લગાવી હતી તે. હવે બતાવીશ માં ફેસ ને કઈ નહીં તો ના બતાવત, કામ કરું મોઢા ઉપર બહુ લગાવેલું હોય ને સારું ના લાગે. મળીએ થોડીક વાર રહીને. હાલ પાવર આવે, મસ્ત ઠંડો થઈ ગઈ, કારણ કે પેલું લગાવી દો ને પાવર આવે એટલે મોઢું ધોઈ જાય, એટલે ડાયરેક્ટ ઊંઘવા થાય. હવે વિડીયો જોઈશું અમે બી બીજા. ઓકે, અમે ધાબા ઉપર જઈએ છીએ. અમે હવારમાં બાજરી તપાડી હતી ને એ રહી લેવાની, એટલે ઉપર ધાબા ઉપર જ મિલ દઈશું. મારા મમ્મી આવીશ, મેં કીધું નહીં ફાવે એટલે. ચો વાદરા આયા? હા.
એટલે જીને.
હા, એ વાત. ચાખી જોઈએ ઊભી રે. નકને છે મસ્ત લાગે.
કાલ તપાસ દઈશ.
એક જ મિનિટ. મારા મમ્મીએ ચી બાજરી ભરી દીધી, પોચકું બાંધી દીધું. કાલું આમ નો આમ પછી પાથરી દેવાની. કઈ સાફ સાફ કરવા આવું છે, પણ હવે થોડાક ટાઈમ પછી આવીએ. હજુ કે હ ને તે વરસાદ આવશે નવરાત્રી. થેલી મેકવી? હા. હમ
ના, મૂકી દે.
એટલી જોઈએ નહીં કરીએ લગભગ. આ થેલી લઈ લો ગાઈસ, આ થેલી ભરી તું અમે બાજ દિશાએ જોઈ ગયો મિલી નથી. અમે મિલી ના દિશા મિલી. દિશાએ આપણે જેવું જ કર્યું લાગે, એટલે આમ ડરાય નહીં ને અમે તો. ગાઈસ, કેવો સંભળાય ને અવાજ? ગાઈસ, નેચર જઈને મળીએ કાં તો હમણાં ઘડીક વાર રહી. ઓકે, બાય. દેખો, બટેકા ફૂલવાના સી, બનાવીએ છે આલુ પરોઠા. એક આમાં મસાલો કરી દીધો છે અને કોથમીર નાખી દઈએ ખાલસી બધી અને પછી મિક્સ કરી દઈશું આનાથી. આમાંથી મારા મમ્મી આવો ડારખોને ગમતો ગાઈસ. હે ના ગમાડ, ના ગમાડ મારા મમ્મી તો ગાઈસ. હા, દાઢમાં પી જા ગાઈસ. મારા મમ્મી મીઠું નાખો. બાફિયામાં તું બસ ગાઈસ, મિક્સ કરી દઉં. દેખો, લોટ બંધ થઈ જશે ને માવું તૈયાર છે. ફટોફટ પરોઠા વણીએ. મારા મમ્મી રખવા થાય ગાઈસ કે આટલું બધું મોડું કરાય એમ કે છે, બોલો. તે હવે અમે ફટોફટ વણી કાઢીએ છીએ, પછી મળીએ તમને થોડીક વાર રહી. પરોઠો મારો આલુ પરોઠો અને મારા મમ્મી ચડવો છે ગાઈસ. અને ચા મેકા છે, તેલનો છોટો પડે ને ગાઈસ, એના 10 ફૂટ આગી જતી રહી. હા.
આ તો તણે એવું
<laughs>
તેલ તો બહુ.
તો એ બોલો, દેખો આલુ પરોઠા. ગાઈ સામે નેનું નેનું બનાવે તો અંદિતમાં મમ્મી ગેસ બંધ કરી દીધું. હા, બંધ ગેસમાં. મારા મમ્મી લસણની ચટણી બનાવત ગાઈસ. આલુ પરોઠા, દૂધ, ચટણી અને આ બધો નાસ્તો
મોડું થાય છે, મેં કીધું જાય કાલ લેતો આવું તમે.
અને ચા કાઢ.
મારા તો ગરાગના ઘેર.
ચમ આમાં શું નવરા હોય ના હોય.